Dal makhani નો પોગ્રામ છે. જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જશે. તો તમારું બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. તો અત્યારે હું આવી ગયો છું મામાના દોસ્તારની વાડીએ, એટલે કે વાડી છે ને તબેલોય છે, અને બહુ મજા આવે એવું છે. આમ જોવો, અને પાછળ આમ જોવો, ટ્રેન દસ દસ મિનિટ ને પાંચ પાંચ મિનિટ ને ચાલુ જાય ને બે આવે ને જાય ને આવે ને, તો એનો જ અવાજ તમને આવતો હશે અત્યારે. આમ જોવો, ઘડીએ ને ઘડીએ આવ્યા જ રાખે છે. ને આ પાછળ દેખાય તબેલો છે, નકરી ભેહું આમ જોવો. તો હાલો હવે આગળનું બતાવું. આમ જો કેમેરો પાસે લઈને જાય ને તો આખી ભડકી આમ જો બધી. આ એને ખાવાનું આપવામાં આવે. હા, ક્યાંક મોબાઈલ ન પાડીએ.
બાજુ લાઈનમાં નકરી વાસળીઓ ની છે, નાની નાની. આમ જો લાઈનમાં હો. જો અહીં તબેલો અને અહીં ટ્રેનનો પાટો. હમણાં ટ્રેન અહીં છે. ઘડી કે ને ઘડી કે આવ્યા જ રાખે છે, પાંચ પાંચ મિનિટે ને બે બે મિનિટે ને એમ. એક તો જાય પાછી સામે બીજી આવે, નકરી ટ્રેનો જ આવ્યા રાખે છે. અને આ પાછળ જો નકરી ભેંસો જો.
અત્યારે અમે આવી ગયા છે પવળિયા ખાવા. જોઈ લ્યો, આ આખું ઝાડ છે એનું, આટલા વીણા છે હજી તો. તો હાલો આવી જાવ ખાવા પવળિયા. પાયર ઉપર ઊભો રહીને ઉતારું છું હવે કાતરા, થોડા ઘણા મળી જાય તો. આમ જોવો, હા હા ટેકા દેવા છે પણ એ અંબા છે નહીં. અને અત્યારે તમને આ નવીન લાગતું છે કારણ કે અમે આવી ગયા છીએ મામીની ત્યાં, શિલ્પા મામી ત્યાં. તો ત્યાં પ્રોગ્રામ છે આજ. કેવો છે? દાલ મખનીનો પોગ્રામ છે, તો અત્યારે બનાવે છે. અને હાલો તો તમને રેસીપી શેર કરું. પેલા નાખી દીધું બટર અને ઉપરથી કેવું આ લસણ અને એની ઉપર કાશ્મીરી મરચી અને આદુ.
લસણ આદુ. હવે ટમેટા પ્યોરી.
આ છે ટમેટાનો પેસ્ટ, મીઠું. અવાજ થોડોક આવતો હશે કારણ કે ચીમનીનો આવે છે. બફાઈ ગયા છે આખા અડદ અને રાજમા. તો જે બાફેલા અડદ ને હતા રાજમા એ આમાં નાખી દેવાના છે. માર્કેટમાં આવી આવી સિસ્ટમ આવવા મળી. આ ચીમની રહી ને એને હમણાં બોલશું ને કે લાઇટ ઓન, તો આ હેઠલી લાઇટ ઓન થઈ જાય.
Hello chimney, please light on.
જોયું, થઈ ગઈ ને? કેવી સિસ્ટમ આવી ગઈ.
Hello chimney, light off.
કોણ લાવ્યું કાન્યા જેસીબી? કોણ લાવ્યું? કોણ? તાર મમ્મી? હે હે કાન્યા, ભાંગી નાખતો નહીં હો તું એમ કરીને. હાલો તો હવે તડકો મારવા જઈ રહ્યા છીએ આપણે. અને લસણ નાખી દીધું છે. લસણ જ્યાં લગી લાલ ન થઈ જાય ને ત્યાં લગી એને આવી રીતના શેકાવા દેવાનું તેલમાં. હાલો તો લસણ લાલ થઈ ગયું છે અને હવે આનો નાખી દેવાનો, એટલે થઈ ગયો તડકો કમ્પ્લીટ.
કસ્તુરી મેથી એના ઉપર ફૂકેલી, કડવી હોય ને. તો હવે એના ઉપર આવી ગઈ બટર આ. તો હવે એના ઉપર આવશે મલાઈ. તો હવે એના ઉપર આવી ગઈ મલાઈ આ ઘરની. ઓહો હો,
ઓલી બહારની આવે ને એ વધારે ક્રીમી હોય, ઘરની વાપરીને તો વધારે સરસ.
હા,
હલાવો છો એવું આવડે છે.
અડદના પાપડ એમ ને,
હમ દાલ મખની હારે અડદના પાપડ, કાંદા, સલાડ
રોટલી,
અને રોટલી.
એ પાપડ, લીંબુ, ડુંગળી ને દાલ, શું કે દાલ મખની રોટલી ને
દાલ મખની. લીધું ને એટલે ન પડે.
બસ. હાલો, વ્લોગ અહીં એન્ડ કરું છું અને મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.